દિવાળીના તહેવારને લઈને સુરતવાસીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. જી હા, દિવાળીના તહેવાર દરમિયાન સુરત એસટી નિગમ દ્વારા 2200 જેટલી એક્સ્ટ્રા બસ મૂકવામાં આવશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેર કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને આયોજન હેઠળ રોડ કનેક્ટિવિટી અને જાહેર પરિવહન સેવાને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે વધુ સુદૃઢ બનાવી છે. આ વર્ષે એસટી નિગમ દ્વારા દિવાળીના તહેવારોને ધ્યાનમાં લઈ વતનમાં જવા તારીખ 26થી 30 ઓક્ટોબર દરમિયાન સુરતથી 2200 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે તેમ વાહન વ્યવહાર અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યના છેવાડાના માનવીથી લઈને શહેરોમાં રહેતા યુવાઓ, મહિલાઓ અને સૌ નાગરિકો માટે ગુજરાતના એસટી વિભાગ દ્વારા દરરોજ 8000થી વધુ બસ દૈનિક 32 લાખ કિલોમીટરનું સંચાલન કરવામાં આવે છે. હાલ 23 લાખથી લઈને 27 લાખ પેસેન્જરને ડેલી એસટી વિભાગની બસો દ્વારા તેમને પોતાના ગામથી નોકરી અર્થે શહેરો સુધી, યુવાનોને કોલેજો ભણવા જવા માટેની વ્યવસ્થાઓ માટે આ બસોની વ્યવસ્થાઓ દિવસે ને દિવસે વધારવામાં આવી રહી છે. રાજ્ય સરકારના માર્ગદર્શનમાં નિગમ દ્વારા વિવિધ ધાર્મિક તહેવારો છે, મેળાઓ હોય કે સામાજિક પ્રસંગો હોય, એસટી બસનું એક્સ્ટ્રા સંચાલન આવા સમયે કરવામાં આવતું હોય છે. ખાસ કરીને સુરત શહેરમાં ખૂબ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને અન્ય ક્ષેત્રોથી લોકો ધંધા અને રોજગારી અર્થે સુરત ખાતે પોતાના પરિવાર જોડે રહેતા હોય છે. દિવાળીના તહેવારમાં કોઈ બી પ્રકારની મોંઘી ટિકિટોમાં આ નાગરિકોએ ના ફસાવવું પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. દિવાળીના તહેવારમાં મારા રાજ્યની માતાઓ, બહેનો પોતપોતાના પિયરે, પરિવાર પોતપોતાના ગામ જઈ શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં દરેક જગ્યા પરથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 26થી 30/10/2024 સુધી દિવાળીના તહેવારો દરમિયાન પોતાના વતનમાં જવા માટે સુરતમાં વસતા સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના, દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે 2200થી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ 26થી 30 સુધી સાંજે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું છે. દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ તરફનું સંચાલન એસટી સેન્ટ્રલ બસ સ્ટેશન સામેના ગ્રાઉન્ડમાંથી જ તેમજ અડાજણ બસ પોર્ટ ખાતેથી 26થી 30 તારીખ સાંજે 4થી રાત્રે 10 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્ર તરફના મુસાફરો માટે પણ નિગમ તરફથી એક્સ્ટ્રા બસો નવાપુર, નંદુરબાર, ધુલિયા અને સહદા માટે મૂકવામાં આવનાર છે, જે ઉધના બસ સ્ટેશન પરથી ઉપાડવામાં આવશે. આનો બી સમય અને તારીખ 26થી 30 સાંજે 4થી રાત્રે 10 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે.
સુરત સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપતા વાહન વ્યવહાર મંત્રીએ જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી એસટી બસની કનેક્ટિવિટી મળી રહે તે માટે રાજ્ય સરકારે જાહેર પરિવહનનું સુદૃઢ માળખું બનાવ્યું છે. રાજ્યમાં એસટી નિગમ દ્વારા દરરોજની 8000 કરતાં વધુ બસો 32 લાખ કિલોમીટરનું સંચાલન કરી દૈનિક 23થી 27 લાખ જેટલા મુસાફરોને પોતાના ગંતવ્ય સ્થળ સુધી પહોંચાડે છે. વધુમાં જણાવ્યું કે દિવાળીના દિવસોમાં સુરત શહેરમાંથી પોતાના વતન સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ સહિત અન્ય જિલ્લાઓમાં તેમજ મહારાષ્ટ્રમાં હજારોની સંખ્યામાં લોકો જતા હોય છે, જેને ધ્યાનમાં લઈ સુરત વિભાગ દ્વારા તારીખ 26થી 30મી ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ, મહારાષ્ટ્ર સહિત વિવિધ સ્થળોએ 2200 જેટલી વધુ બસો દોડાવવામાં આવશે. વધુ માંગ હશે તો વધુ બસોની ફાળવણી પણ કરવા માટે નિગમ તૈયાર છે.
રાજ્યના સૌરાષ્ટ્ર સહિત વિવિધ સ્થળોએ પણ ખાસ કરીને કે જેઓ દિવાળીના તહેવારમાં માદરે વતન તરફ પ્રવાસ કરે છે, મોટી સંખ્યામાં પ્રવાસ કરતા સૌરાષ્ટ્રવાસીઓ તથા રાજ્યની અન્ય જનતા માટે સુરતથી ખાસ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન છે. એક્સ્ટ્રા બસોનું સંચાલન સાંજે 4થી રાત્રિના 10 કલાક સુધી રહેશે, જે માટે મુસાફરો એડવાન્સમાં ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ તેમની સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં આવશે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. મહારાષ્ટ્ર તરફના મુસાફરો માટે પણ નિગમ દ્વારા ઉધના બસ સ્ટેશનથી એક્સ્ટ્રા બસો નવાપુર, નંદુરબાર, ધુલિયા, શાહદા માટે મુકાશે. તારીખ 14/9/2024થી તારીખ 25/10/2024 દરમિયાન એક્સ્ટ્રા બસોનું group booking ST central bus station Surat તેમજ અડાજણ બસ પોર્ટ ખાતે આવેલ સુરત સિટી ડેપોથી કરી શકાશે. સાથે સાથે બસોનું advance booking ST central bus station, Adajan, Udhna bus સ્ટેશનો, કામરેજ bus stand, Kadodara bus station તેમજ નિગમના તમામ બસ સ્ટેશનો ઉપરાંત એસટી દ્વારા નિમાયેલા બુકિંગ એજન્ટો, મોબાઈલ એપ તથા નિગમની વેબસાઇટ www.gsrtc.in ઉપરથી પણ ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી શકાશે. તારીખ 26થી તારીખ 30 ઓક્ટોબર દરમિયાન સાંજે 4થી રાત્રિના 10 વાગ્યા સુધી સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસો ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેના મેદાનમાંથી તથા દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ તરફની બસો એસટી સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેના ગ્રાઉન્ડમાંથી તેમજ અડાજણ બસ પોર્ટ ઉપરથી ઉપડશે.
के मार्गदर्शन में गुजरात में अलग अलग शहरों में सौराष्ट्र, उत्तर गुजरात, महाराष्ट्र एवं अलग अलग क्षेत्र से लोग रोजगारी एवं अपने व्यापार के लिए अपने परिवार के साथ वो गुजरान करते हैं। ऐसे शहरों में से दीपावली के त्यौहार में अपने गांव तक अपने परिवार के साथ सस्ते दाम में सरकारी व्यवस्थाओं में गांव तक पहुंच सके, अपने परिवार के साथ दिवाली मना सके, उसके लिए मुख्यमंत्री श्री के मार्गदर्शन में गुजरात सरकार ने 2200 एक्स्ट्रा बसेस लोगों की व्यवस्थाओं के लिए उपलब्ध करवाने का फैसला लिया है। खास तौर पे सूरत में बहुत ही बड़ी संख्या में उत्तर गुजरात एवं सौराष्ट्र के रत्न कलाकार आते हैं। इसी प्रकार से श्रमजीवी जो पंचमहाल, गोधरा एवं अन्य क्षेत्र से आते हैं, ये सभी क्षेत्र के नागरिकों के लिए अलग अलग व्यवस्थाएं सूरत से की गई है और इसी प्रकार से ऑन डिमांड अहमदाबाद से भी की जाएगी। 2200 बसेस का अभी आयोजन किया गया है और डिमांड के मुताबिक और भी जितनी बसेस चाहिए वो व्यवस्थाएं एसटी निगम द्वारा की जाएगी।